બાપા બજરંગદાસે પોતાના જીવનમાં ઘણા ચમત્કારો કર્યા છે અને કહેવાય છે કે આજે સમાધિ લીધા પછી પણ પરચાઓ પૂરતા રહે છે. તેનું સૌથી મોટું ઉદાહરણ છે બાપાની સફેદ ગાડી. જી હા મિત્રો, એક સમયે લોકો પાસે સાયકલ ન હતી ત્યારે બાપા ગાડી લઈને ફરતા હતા અને કહેવાય છે કે બાપા પાણી રેડીને કાર ચલાવતા હતા. જી હા મિત્રો, તમે ખરું સાંભળ્યું, પેટ્રોલ ડીઝલ નહીં પરંતુ પાણી રેડીને ફોર વ્હીલ ચલાવતા હતા. મિત્રો, બાપા બજરંગદાસ આખરે પાણી દ્વારા ગાડી કેવી રીતે ચલાવતા હતા તમે પણ જાણવા માગો છો ને? તો ધ્યાનથી વીડિયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં bapa sitaram લખીને નીચે કમેન્ટ જરૂર કરજો. સૌરાષ્ટ્ર પંથકના મહુવા તાલુકામાં આવેલું બગદાણા ધામ, એ ધામમાં એક અલગારી સંત શ્રી બજરંગદાસ બાપાના બેસણા. મિત્રો, પરમ પૂજ્ય શ્રી બજરંગદાસ બાપાનો પરિચય આપવો એ એક પ્રકારનું ગાંડપણ ગણી શકાય, છતાં પણ બાપાની થોડી વાત કરું છું. મિત્રો, કહેવાય છે કે પરમ પૂજ્ય બાપા ફરતા ફરતા બગદાણા આવેલા અને બગદાણા ગામના લોકોના હૃદયમાં એવું સ્થાન મેળવી લીધેલું કે બાપા કહે તો દિવસ અને બાપા કહે તો રાત. બાપાની સેવામાં બગદાણા ગામના લોકો ચોવીસ કલાક હાજર રહેતા. પછી ધીરે ધીરે આજુબાજુના ગામડાઓમાં પણ બાપાની સુવાસ ફેલાઈ ગઈ. બાપાની પોતાના ગામમાં પધરામણી થાય એવું લોકો ઈચ્છતા અને બાપા પણ આમંત્રણનું માન રાખીને ત્યાં જતા. બાપા પોતાની મરજી મુજબ ગમે ત્યાં ઊભા થઈને હાલતા થઈ જતા કે હાલો વાલા, હું જાઉં છું. મિત્રો, વિચાર કરો કે જે સમયે કોઈ પાસે સાયકલ ન હતી એ સમયમાં બાપા પાસે મોટર ગાડી હતી. જી હા મિત્રો, ખરેખર બાપાને ગમે ત્યાં જવાનું હોય પણ ડ્રાઈવરથી પૂછાય જ નહીં કે બાપા તમારે ક્યાં જવું, અને કદાચ જો પૂછ્યું હોય તો કેવો જવાબ મળે એનું નક્કી નહીં. બાપા મોટરમાં બેસી જાય એટલે બાપાની આંગળીના ઈશારે જ ગાડી ચલાવે. જે સ્થળે જવું હોય તે સ્થળ આવી જાય ત્યારે ડ્રાઈવરને ખબર પડે કે ઠીક છે, બાપાને અહીં આવવું હતું. મિત્રો, કહેવાય છે કે બાપા પોતાની ગાડીમાં ક્યારેય પેટ્રોલ ડીઝલ ભરાવતા ન હતા, છતાં પણ ગાડી બાપાના ચમત્કારથી દોડતી હતી. મિત્રો, બાપાનું મસ્તીભર્યું જીવન. બગદાણાનો આપણો આ ગાંડો બાવલિયો એક દિવસ સૂર્યાસ્ત પછી ધીરે ધીરે ધરતીમાંથી અંધારાના ઓળા ઉતરી રહ્યા છે. એવા ટાણે બગડ નદીની વેળુમાં બેઠા છે. ઉનાળાનો વખત છે. નદીની વેળુ ઠરીને હિમ જેવી થઈ ગઈ છે. બાપા વેળુની મોજ માણી રહ્યા છે. એવે ટાણે કોઈના પગ તળે રેતી ચાળવાનો અવાજ આવે છે. બાપાએ જોયું તો કોઈ વિકરાળ કાયાવાળો કાળો માનવી સામે આવીને ઊભો રહ્યો અને કહેવા લાગ્યો કે બાવા, તારી મઢુલીએ હરિહર શરૂ કરાવ.
બાપા એ પ્રચંડ કાયાવાળા માનવીને ઓળખી ગયા. એ વિકરાળ માનવીના રૂપમાં કાળભૈરવ પોતે હતા. બાપા કહે, મારી પાસે શું છે? તું એટલો બધો દયાળુ છો તો કેદુનો આ બગડહરે નવરો બેઠો છું. તું કે તો હમણાં જ હરિહર શરૂ કરું. એવું કહેવાય છે કે ત્યારથી આજ સુધી હરિહર શરૂ છે. ક્યારે કોઈ વસ્તુ ખૂટી હશે એવું એક પણ બનાવ નથી બન્યો. રોજ હજારો ભક્તો પ્રસાદ આરોગે છે. મિત્રો, કહેવાય છે કે સૌપ્રથમ વખત વર્ષ ઓગણીસો ઓગણસાઠમાં અન્નક્ષેત્ર ચાલુ કર્યું હતું, જે આજે પણ અવિરત ચાલુ છે. મિત્રો, જ્યાં મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે, આ મંદિરમાં આરસપહાણના પથ્થરોનો ઉપયોગ કરવામાં આવ્યો છે. મંદિરનું પ્રવેશદ્વાર વિશાળ છે, બંને બાજુ કાચ છે, જ્યારે શિવ અને પાર્વતીની પ્રતિમા મૂકવામાં આવી છે. સમય ગયે ભક્તિરામ આખા જગતમાં બાપા બજરંગદાસ અને બાપા સીતારામના નામથી ઓળખાવા લાગ્યા. તેઓએ વર્ષ ઓગણીસો સત્યોતેરમાં દેહત્યાગ કર્યો હતો.